ચાલી તો કાપ્યું ને બાકી રહ્યું છે એટલું 61.
હા.
હાડું કાઢો દાબીન.
વાટકો લાવવાનો તો ઘેર.
પહોંચી જા પૌરાણિક નગરી વડનગર. આ રેલવે સ્ટેશન જો વડનગરનું બસ ટર્મિનલ એટલે બસ સ્ટેશન. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણો જવાન થાય છે મહેસાણા, એટલે કે અત્યારે આપણે હેડ્યા છીએ મહેસાણા અને આપણા કુટુંબી કાકાનો ઈ કરશે તો ખબર કાઢવા જઈએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ચાલ્યા છીએ અત્યારે, બે જણા છીએ સાથે. તો ભાઈ સેફટી લગાવી દીધી. જો આપણે આવી ગયા મઢસના ડીપી. તો ભાઈ જો આપણા ડીપી બેઠા છીએ, મઢસના ડીપી, અને અત્યારે નાસ્તો બાસ્તો કરીને જઈએ, કારણ કે વચ્ચે લગભગ અમારા ઘેરથી 100 કિલોમીટર જેટલું દૂર થાય છે, એટલે પેટમાં કોક નાખી દઈએ. ગોટા બનવું, ગોટા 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 ખાઈ લઈએ.
દાણા બની.
હે? એટલે એમ કે લોબણ છે 100 કિલોમીટર, એટલે એમાં ચાલી તો કાપ્યું ને બાકી રહ્યું છે એટલું 61, તો 61 જેવું બાકી છે. તો લોબણનો રસ્તો છે, નાસ્તો કરી લઈએ, વચ્ચે પછી ના રહેવું પડે. અને હાલ બેઠા છીએ આપણે મઢસના ડીપી.
આ તો વાઘુભાઈ ઘેર જવું છે મારે.
વાઘભા વડનગરમાં મેળા આવે તો આપણે વાઘ ઊભા પાણ જઈએ અને એની ટીમ હોય તો મળતા આવશું, બરોબર?
ફોન તો કહો તો શો છો.
એ જઈને વળતા કરીએ ને જતો જ મેળ ના આવે.
કોઈ નહીં, ખબર પછી લઈએ આપણે તો પેલી હોય ખબર લઈએ.
વાઘભાઈ, વાઘભાઈ મળતા નહીં આપણા હાડું કાઢે છે.
હા.
હાડું, હા.
ભવાલી એ ભૂઈ પડી છે. છેલ્લી કાઢું છે એટલી.
કાઢો દાબીન.
વાટકો લાવવાનો તો ઘેર. આ ગોટા ભૂઈ મેં એકદમ વગાડો.
અને આપણે બેઠા છીએ તો બોકરા ઉપર તો ખાલી જગ્યા છે. જો ખાઈને પછી તમને મળીએ. પહેલા તો પેટ પૂજા કરી લઈએ, બરોબર? બરોબર કે હાડું દાબીન?
હા, ખાઈ લે, હા, ખાઈ લે આપણું.
અમારે હાડું પાસે કાસું મેં કેવા નહીં. જો આપણો પેટ્રોલ બેટ્રોલ પૂરાઈ દીધું અહીંયાથી ડીપીથી. જો જીવડો બળો ઉડ્યા, ચશ્મા લાયા નહીં, ગૂગલ્સ. અને હા, જબર ઉડ્યા છે.
હા.
જબર ઉડ્યા ને. આ તો જો તાર મોઢા ઉપર હે. હાડું મોઢા પર બતાવું, દાઢીમાં તો જીવડો જીવડો પર રહી ગયો છે ને.
એની બુન્ની કે લે.
આમાં આવો. ચલો બેસી જઈએ. તો જો નાસ્તો બાસ્તો કર્યો, પેટ્રોલ બેટ્રોલ નખાયું અને અમે હેડ્યા છીએ તેમ સીધા મહેસાણા જઈને તમને મળશું. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા પૌરાણિક નગરી વડનગર અને જે આપણે વડનગર, વિસનગર અને મહેસાણા એટલો પકવાન છે.
તો આપણો વડનગરનો તો જે બે ચાર વિડીયો બનાવેલો છે, ચેનલમાં ચેક કરજો ને જોજો. તો મિત્રો, આવ્યું મોદી સાહેબનું હોમ કયો તો આ વડનગર શહેર, એટલે આપણે અંદર જઈએ છીએ. તમને રેલવે સ્ટેશને બતાવું. જો મોદી સાહેબ આપણે ચા વેચતા જઈ દુકાન હતી, એથી જ ને કશું આપણો નજીક થાય તો તમને બતાવું છું, બન્યા રહેજો. આ રેલવે ફાટક, એટલે થોડું આગળ છે, એ દેખાય હોમો ઓલું રહ્યું એ વડનગર. આપણો વિડીયો બનાવેલો છે ઓલરેડી, તમે જોજો. આ વડનગરનું રેલવે સ્ટેશન, જો મોદી સાહેબ ચા વેચતા એ દુકાનનો આપણો વિડીયો બનાવેલો છે, તમે જોઈ લેજો. આવી જજો. આ વડનગરનું બસ સ્ટેશન, અરે રેલવે સ્ટેશન, સોરી, વડનગર શહેર. વડનગરનો બારી બારી કહેવાય છે કે 100 બારી છે, દરવાજા 100 છે, 107 દરવાજા છે. અને આ વડનગર અંદર શહેરમાં આવી જાય આપણે બજારમાં. આ રેલવે સ્ટેશન જો વડનગરનું સામે રીતે, અને આપણે અહીંયા થઈ જઈએ છીએ આગળ. આ રીએ વડનગરનું બસ ટર્મિનલ, એટલે બસ સ્ટેશન, બસ સ્ટેશન એટલે બસ ડેપો. તમે જો આ રીએ. અને હવે આપણો વિસનગર વાળા રોડ જઈએ છીએ. તો ભાઈ જો આપણે આવી ગયા મહેસાણા સિટીમાં, એટલે કે આપણે બહુ અહીંયા રહ્યા છીએ, એટલે 4-5 વર્ષ સુધી અહીંયા આપણે રહ્યા હતા. આમ તમને બતાવું, મહેસાણા સિટીમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. અને તમને બતાવું કે આપણે 4-5 વર્ષ હોય રહીને કર્યું અને રહ્યા રહ્યા છે શું રહ્યા. જો જઈએ તો તમને બતાવું છું. પહેલાં તો આપણે જવાનું છે ખબર કાઢવા, એટલે કે દવાખાને જવાનું છે હોસ્પિટલમાં. તો આપણે તો હેલ્મેટ પહેરી બેસી ગયા છીએ, તમને હરખું દેખાતું નહીં હોય ને.
ખરીદી કરતા દુકાનો હતી. અમે બૂટ લેતા, અમે લુગડો લેતા, વાતમાં
મહેસાણા બસ સ્ટેશન. તો આ રહ્યું મહેસાણા બસ સ્ટેશન. અને આપણે ઘણીવાર હોય આવી ગયેલા છે, કારણ કે આપણે હવે નોકરી કરતા, એટલે તમને આગળ બતાવું તો મેળ આવે તો આ જો મહેસાણા સિટી અને મહેસાણા બજાર. આપણે હાલ મહેસાણા બજાર ફરીએ છીએ અત્યારે તો.
તો જો આપણો તિરંગો ફેરાય છે મસ્ત એવું, તમને બતાવું. મિત્રો, હવે આપણો મહેસાણામાં ઢાળો પડી રહ્યો છે. આપણે હવે દવાખાનું હોગીએ છે, એટલે હાડું આપણો ફોન કરે છે કોકને કે કઈ જગ્યાએ છે. આપણે જોયું છે નહીં, બાકી મહેસાણામાં આપણે ઘણું ફર્યા છે.
જગ્યા તો આવી ગયા છે.
તો જો ભાઈ, આપણે તો આવી ગયા દવાખાના. મહેસાણાનું મોટું એવું દવાખાનું.
આટલો બે ખરેખર માથું ગરમ થઈ ગયું.
અંડરગ્રાઉન્ડ. જો અત્યારે આપણે છીએ દવાખાનાની અંદર અને બહુ મોટું દવાખાનું છે આમ તો. તો મિત્રો, જો આપણે તો કાલે તો થઈ ગયું હતું મોડું અને દવાખાના છે ને આપણે 3 વાગે, 3, 3:30 નીકળ્યા હતા, એટલે વળતા બસ બ્લોગ શૂટ નહોતો કર્યો ને દવાખાનામાં જઈને આપણો બ્લોગ શૂટ નહોતો કર્યો. બધો હોય ને આ પેલું હોય એટલે બ્લોગ ના કરીએ, કેવું લાગે? બ્લોગ બનાવતા હોય આપણે ખબર લેવાય એટલે ના બનાવે. અને આપણે એટલા બધા બ્લોગર નહીં મોટા, એટલે કોઈ સમજે આપણી વાત, તો નહોતો બનાવ્યો. અને પછી આવતા રહ્યા ઘેર અને થઈ ગયું હતું મોડું ઘેર આવતા આવતા, એટલે પછી તો શૂટે નહોતો કર્યો. જો તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો આપણા આવનારા નવા વ્લોગ જોવા. જય માતાજી, મળશું આગલા વ્લોગમાં.